મિત્રો, એમ કહેવાય કે પોતાના દીકરાના એમ કે બલિદાન જેને આપી દીધા એવી જનેતા, એવી આયરાણીની વાતો કરવી છે, દેવાયત બોદરની વાતો કરવી છે મિત્રો. પણ ભલામણ એમ કહેવાય એ મધરી રાતનો ટાઈમ બન્યો છે અને દેવાયત બોદર સૂતા છે અને એમને સપનું આવે છે અને એમના સપનામાં એમની બેન હોમલદે પરમાર આવે છે, જેને એમ કહેવાય કે દેવાયત બોદરે ધર્મની બેન માનેલી છે. પણ એ સપનામાં બેન કેવું કે, પણ ભલામણા ગમે એટલા જુગ વયા જાય ને, પણ આયરોથી આ ગીતનું લૂણ ના ચૂકવાય હો બાપ. પણ કેવું કે દેવાયત બોદરના એ સપને આઈ રાજપૂતાણી બેન, એ તારાને સ્વર્ગની ગાદી, મારાની હાવ બરબાદી. એ ભાઈ, તારાને એમ કહેવાય કે સ્વર્ગની જેને ગાદી મળી છે ઉગાને, અને મારો નવઘણ ગાયું ચારે. અને ત્યારે એ સપનામાં સુતેલો દેવાયત બોદર કેવું બોલે કે આયરોને એ હજુ તું ઓળખ બેની જાજી, શું કહું તને વાત, એ જે દાડે આવશે ટાણું, નવઘણને હું આપીશ જૂનાણું. એ જે દાડે આવશે ટાણું, એ નવઘણને આપીશ હું જૂનાણું. ત્યારે મિત્રો એ દેવાયત બોદર કહે છે કે હાંભળ બેન, હજુ એવું ટાણું તો આવવા દે. હે બાપ, તારા નવઘણને હું એક દાડો જુનાળું આપીશ, એનો રાજવી બનાવીશ. અને પછી એમ કહેવાય કે નવઘણને એ જુનાળાનો રાજા બનાવ્યો. અને થોડોક સમય જાતા એ ઉગાની જનેતા છે એને સૂતા છે અને એને મનમાં એવો વિચાર આવ્યો મિત્રો કે મારો ઉગો તો હાવ નાનો હતો ને કપાઈ ગયો છે, કદાચ એનો અવતાર અવરો તો નહીં ગયો હોય ને. હે, આ માં છે, માનો જીવ બળે. એને અંદરથી એવો વિચાર આવ્યો અને એના સપનામાં એમ કહેવાય કે નવઘણની માં આવી છે. એ નવઘણની જનેતા આવીને કેવું કહે છે
કે આયરાણી તું તો એ થાશમાં દુખી, તારો યુગો અમારી સાથ. એ હુની નથી સ્વર્ગની સીમો, ભેળા વાલબાઈ ને ભીમો. હુની નથી સ્વર્ગની સેમો, ભેળા છે વાલબાઈ ને ભેમો. એ દેવાયત બોદર ના સપને આઈ, એ રાજપૂતાણી બેન, તારાને સ્વર્ગની ગાદી, મારાની હાવ બરબાદી, મારાની હાવ બરબાદી.
મિત્રો, આજે સત્ય ઘટના આજે ઇતિહાસના ચોપડે લખાઈ ગઈ છે. આવા ઇતિહાસો સાંભળીએ એટલે આપણા કાળજા કંપી ઉઠે કે ધન્ય છે એ જનેતાને, ધન્ય છે એ આયરાણીને, કે પોતાને એમ કહેવાય કે પેટના દીકરાને બલિદાન આપીને જ્યારે નવઘણને ગાદીએ બેહાડે છે, બાપ, આવી જનેતાને ધન્ય છે. એ દેવાયત બોદર, ધન્ય છે બાપ તમને.